જય જવાન, જય કિસાન. અમારા બટાકા સત્તર દિવસના થયા છે. બહુ સરસ બટાકા ઉગ્યા છે, જર્મિનેશન સારું છે. હવે શરૂઆતની વાત કરીએ તો બટાકા કોઈ પણ પાક ઉગ્યો હોય તો પહેલી સ્ટાર્ટિંગ તો એને માઇક્રોરાજા ટ્રીટમેન્ટ આપી શકાય. માઇક્રોરાજાનું ડ્રિન્ચિંગ કરી શકાય, ફુવારામાં આપી શકાય, ટપકમાં પણ આપી શકાય. તો તમે પણ આ રીતે આપી શકો છો. બટાકા ઉગ્યા પછી એને પાણીની ખેંચ આપવાની, દસ દિવસે પાઈ શકો છો, અઠવાડિયે પણ પાઈ શકો છો. તો ખેંચ આપવાની, જેથી કરીને તમારા બટાકા એકદમ હાઇટ ના લે. અને આવી ગરમી પડતી હોય તો પણ ખેડૂતો યુરિયા ખાતર આપતા હોય છે. બેફામ યુરિયા ખાતરના કારણે જમીનને મોટું નુકસાન થઈ રહ્યું છે. છોડ ગરમીમાં હોય તો એને યુરિયા ખાતર નહીં આપવાનું. તમારે યુરિયા ખાતર આપવું જ હોય તો પચાસ ફુવારાની અંદર માત્ર બે કિલો યુરિયા બે કલાક પિયત આપ્યા પછી લાસ્ટ પંદર મિનિટ આપ આપી શકો છો. અને યુરિયા ખાતર બચા વધારે વધારે યુરિયા ખાતરના કારણે જમીનો બગડી રહી છે, તો યુરિયા ખાતર ઘટાડજો. એમોનિયમ સલ્ફેટ જે પણ પાંચ કિલોની માપ છે, વધારે કોઈ જરૂર નથી, એ પણ લાસ્ટ બે કલાકમાં ફુવારા ચલાવીને લાસ્ટ પંદર મિનિટમાં પાંચ કિલો આપી શકો છો. બાર એકસઠનો સ્પ્રે કરી શકો છો. એના પછી જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરી શકો છો. બધા જ સ્પ્રે કરી જમીન સુધારો, તમારો ખર્ચો ઘટાડો. અને આ જ રીતે અમારા યુટ્યુબ પેજને પણ જેમ તમે ઇન્સ્ટાગ્રામમાં અમને પ્રેમ કર્યો છે એવો જ યુટ્યુબમાં પણ પ્રેમ કરો અને એક સારા યુટ્યુબર તરીકે અમારી નામના વધે એવા પ્રયત્ન કરીએ. જય જવાન, જય કિસાન.